નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરેની જન્મજયંતિ અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલ મંગલમ એવેન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ મંગલસિંહ તોમર, જિલ્લા ઉપપ્રમુખ મનોજ શ્રીવાસ્તવ, સુનિલ પાટીલ, તાલુકાના સમાધાન પાટીલ, કિરણભાઈ પાટીલ, પંકજ ઓઝા, વિષ્ણુ નાયર, અજયસિંહ બળવંત યાદવ, એકનાથ સોનાવણે સહિત કાર્યકરો અને અન્ય હિન્દુ સમુદાયો હાજર રહ્યા હતા અને હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.